લીલાની ખુશી ગયો હતો, લીલાનું સંપલ રહી ગયું ને એને લીધે એક તો આપણે આજે બ્રાન્ડેડ
તું ગાડી પકડ, હું સંપલ લઈ આવું.
એમ કરશું. આ પંખા ને બે ગેપ જો, ખાલી બે આંગરનો ગેપ ગાડી અહીંથી આમ ગયા ભેગો પૂરો ગટે ગરી જ ગયા, આમ તૂટી ગયો.
હાલ.
પારી જો હવે આ ગતિ કેને કેવા જાવી અટાણા ગરેડામ
સો રૂપિયા વિઝિટ હાલે છે અને અઢીસો રૂપિયાનું ચંપલ તૂટી.
તો પાછી કરે હમણાં નથી થવું હો ભાઈ. ભાઈ ભાઈ એક દોલીમાં શું કહેવાય, બ્રાન્ડેડ લાઈફ જીવવા માટે છે, બધી વસ્તુ ને બ્રાન્ડેડ જ યુઝ કરવું, બરોબર? Continue.
तो चलिए शुरू करते हैं।
So hello friends, welcome back to my new video. કેમ છો બધા મારા કલેજાઓ? મજામાં મજામાં જશો. ફરીથી સ્વાગત છે બધાનું આપણે એક સરસ મજાના બ્લોગની અંદર. એકચ્યુઅલીમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, થોડો થોડો તડકાવાળું, બરોબર? આપણે આવી ગયા છે મેળી ઉપર ને બ્લોગને ચાલુ કરી દીધો છે આપણે, બરોબર? એકચ્યુઅલીમાં વાત કરું ને તમને તો હમણાં બે ત્રણ દિવસ થયાનો છે ને આપણું મોર્નિંગ તો બહુ મસ્ત મજાનું થાય છે, પણ સાંજ પડે ને તો હવે લાંબી ન થઈ જાય. માંડવી માટીમાં આવી જાવ હમણાં બે ત્રણ દિવસ એનું બીજી રીતનું, સાંજ પડે ને તો આખો વાહો દુખતો, હજી દુખે, પણ આજે કંઈક વાંધો નથી, મજૂર આવી ગયા છે એટલે આજે પોરો છે, એટલે આજ સાંજ સુધી આજ હા ફ્રી જ છે. આપણો મસ્ત મજાનો બ્લોગ બનાવવાનો છે અને મજા જ કરવાની છે, એટલે કન્ટિન્યુ રહેજો. જોરદાર બ્લોગ બનાવવાનો છે, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. હમણાં છે ને આવો નવો ફૂલ તડકો ને વરસાદ ને બધું ભેગું હતું હમણાં જસ્ટ પાંચ મિનિટ પહેલાં જ. એટલે તો હું હમણાં મેળી ઉપર આવ્યો હતો બ્લોગનું, મેં કીધું હે ને જરાક ઉપર જઈને જોઈ હું પોઝિશન છે ને, મેં કીધું બ્લોગ ચાલુ કરી દઈએ ને એવું બધું કરીએ. તો તમને આ વાદળું એક અલગ દેખાતું હોય કારું, એમાં ટૂંકમાં એમ વર હતું ગયું ને વયું ગયું એવું છે. આમ જોઈએ ને તો મોસમ મસ્તીનો છે, બરાબર? આમ ઠંડો ઠંડો પવન આવે છે અને તડકો ભેગો છે, એટલે આમ મજા આવે અત્યારે થોડીક વાર આમ અડવરા માટા ફેરા કરવાની. હું આપણે છે ને આ બે ઝાડવાના છે ને કે બે ઠેકાણ વાવવાના છે. કાલે આપણે જો બધું ચોખ્ખું કર્યું ને તો એમાં આ બે છે ને ઉપાડી નાખ્યા હતા, જ્યાં હાલ છૂટા જ પડ્યા છે, નોખા છે, બરાબર? આને આપણે વાવવાના છે. હું વિચાર કરું હું અહીંયા વાવું કે પછી વાવ વાવું કે પછી વાં વાવી દઉં, ગમે ને આપણે વાવી દેવાના છે ને. અત્યારે તો નથી વાવવો, બપોર પછી વાવશે. એમાં કંઈ થાય નહીં, એનું કારણ છે કે હે ને ઓલા શોભાના ઝાડવા હુકાય નહીં, આ કાલના એમને પડ્યા તો હજી હુકાણા નથી, બરોબર? આપણી ચીંટુડી છે, આ થોડીક વાયડી થઈ ગઈ છે હમણાં. જારે અહીં બાંધીને તો એને મજા આવે, ત્યાં દિવાલ ભર બાંધે ને એટલે મજા જ ન આવે, હરખી ઊભી જ નહીં. બધું એ બધું થોડીક વાયડી છે તો અટાણે કંઈ રિએક્શન નથી દેતી, બાકી ત્યાં પાસે જઈએ તો ખબર પડે. કન્ટિન્યુ એમ એટલો બધો વાંધો નથી, પણ હમણાં થોડીક વાયડી થઈ ગઈ. હજી જો આમ ઝીણા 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 છાંટા ચાલુ જ છે એમનો.
મોસમ હમણાં તો આ વર્ષનું ભાઈ બગડ્યું છે બધું, હાવ કવગીનું થઈ ગયું એવું. હાવ આવું નવું હાલીએ ને બધું તો રોગચાળો નીકળશે બીજી રીતનો. બધા પોતા પોતાની સેફટી રાખજો, મોસમ એવો છે યાર. મંદિરનો કેવો મસ્તીનો વ્યૂ આવું, થોડોક હે ને પાછો હટી જાઉં કરીએ, બતાવું તમને મસ્તીનો. આમ જો જો મસ્ત મજાનો વ્યૂ આવે છે. આપણે દુકાને જવાનો રસ્તો છે થોડોક, કન્ટિન્યુ. તો ફાઇનલી હે ને જયેશભાઈ દુકાને બધી વેરાયટીના ફટાકડા આવી ગયા છે. આપણે હે ને અત્યાર સુધી ગોઠવતા હતા જ બધું. જો આમાં આખો આપણે ફૂલ કરી દીધો સ્ટોક. જાય તો તમને એક એક વસ્તુ બતાવું બધું. જો આમાં હે ને અલગ અલગ જાતના મોટા ને ઝીણકા બહુ જાજા એવા ફટાકિયા છે, બરોબર. આ બધું ગોઠવવામાં જ બપોર થઈ ગયા. જો તમે બધું હરખું ખોલી ખોલીને એકદમ પ્રોપર મસ્ત મજાનું આપણે ગોઠવી દીધું છે જાર્યું. અને અહીંયા મોટા છે બીજા રોકેટો ને એવા બધા મોટા ધડાકા છે, બરોબર. ને જર્જરિયા છે નાના, બરોબર. આ ખોખામાં આપણે જર્જરિયા જ છે બધા, જો અહીંયા એવું છે. અને આ લવિંગિયા છે, આમાં મોટા ધડાકા અને બધા રોકેટો ને એવું બધું છે. આંબા અને પછી ઘંટીઓ ને બહુ બધી વેરાયટી છે, એક વેરાયટી બાકી છે જ નહીં. અમે લગભગ દસ વાગ્યાનો ગોઠવતા હતા, સાડા બાર પોણા એક થઈ ગયો છે. તો અમે બધું હે સરખું વ્યવસ્થિત ગોઠવી લીધું છે. તો એવું છે કંઈક ઘર સાઈડ જાય, બપોરે થઈ ગયા તો જમી લઈએ, બરોબર. કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ વાગી રહ્યા છે પોણા છ અને મસ્ત મજાની સાંજ પડવાની તૈયારી છે એકદમ. સુરજ દાદા હમણાં જ ડૂબી જવાના છે, બરોબર. પાછા કાલ ઉગશે. એકચ્યુઅલીમાં ખાઈને હોઈ ગયો હતો, હમણાં ઉઠ્યો જસ્ટ અડધી કલાક થઈ ઉઠીને પાછો આપણે ગયા હતા, થોડોક બજારી કામ હતું એટલે ગયા હતા, બરોબર. રવાનો લોટ લેવા ગયો હતો બજારી, એવું છે. અને અત્યારે આમ મોસમ મસ્તીનો એટલે આવી ગયો છું મેળી ઉપર, કારણ કે આપણે સાંજના ટાઈમે મેળી ઉપર જ હોઈએ છીએ. વિડીયો એડિટિંગ આ તે બધું અને બધું થઈ જાય ને તો યાર રોકો બેઠો હોય તોય મજા આવે, ખબર નહીં. પણ આમ તો મોસમ જો યાર, તડકો વહી જાય ને પછી બેસવાનું એકદમ નેક્સ્ટ લેવલ મજા આવે. આપણે હે ને હમણાં બહુ બ્રાન્ડેડ ચંપલ પહેરીએ છીએ, મોંઘા મહિલા. તમને હું બતાવું એક ફેરે, જોઉં તમે એકદમ જોઈ લો, નેક્સ્ટ લેવલ ને એકદમ બ્રાન્ડેડ. જ્યાં થોડાક ટૂંકા હોય ને એ થોડાક આમ કરી લેવાના, આમ કરી લ્યો ને એટલે એ થઈ જાય મસ્તી મજાના. આવા ચંપલ તમે કદી પહેરે નહીં હોય. આપણે ટૂંકમાં આપણી પાસે હોય ને બધી બ્રાન્ડેડ વસ્તુ જ પહેરીએ. હું નબળી વસ્તુ આપણે પહેરતા જ નથી. નબળું હું કામ પહેરવું જોઈએ યાર વગેરે. અને ફાકીનું તમને કહું ને તો ફાકી આપણી પાસે નબળી ના હોય. ફાકી જો આવા કલરનો જ કાગળમાં આપણે ખાઈ છે અને એ આખી ફાકી, એટલે ભાઈ અડધી ફાકી તો આપણે કોઈ દી ખાતા જ નથી. જાવ આખી આખી ફાકી જ હોય આપણા ખિસ્સામાંથી, તમે જાઓ ને. હમણાં એક દોલીમાં શું કહેવાય, બ્રાન્ડેડ લાઈફ જીવવા માટે છે, બધી વસ્તુ ને બ્રાન્ડેડ જ યુઝ કરવું, બરોબર. કન્ટિન્યુ. મસ્ત મજાનો નાસ્તો બની ગયો છે. હું તમને નતો કીધું બજારે ગયો તો રવાનો લોટ લેવા. એટલે જો મસ્ત મજાનો મમ્મી આપણે શીરો બનાવી દીધો હે.
તો એકદમ મસ્ત મજાનો આપણે નિરાંતે બેસીને ખાઈ લઈએ. હજી તગે છે, જરીક ઠરી જાય એટલે પછી ખાઈ લઈએ મસ્ત મજાનું. શું કન્ટિન્યુ રહેજો તમે બધા. ફાઇનલી મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. નાસ્તો કર્યો એસકેનો વ્લોગ જોતા જોતા. આપણે એસકે ભાઈ વ્લોગર છે ને ગોપની એસટી, એનો બ્લોગ જોતા જોતા નાસ્તો કર્યો, મજા જ આવી ગયો. આપણે જઈએ બજારે કોકની મેથી મારવા, કન્ટિન્યુ રહેજો. ફાઇનલી હમણાં છે ને આપણે દિનેશભાઈની થોડીક વાર મેથી મારીને આપણે આવી ગયા છે આપણા વાહી કલીજા પાસે, બરોબર? તે બેઠા બેઠા ફોન મતાડે. મેં કીધું કામ એકલો એકલો મજાણો તો મેળ નો આવે. શું આપણે આપણો કલેજો હાજી જરા ઘરે મૂંઝવણમાં હોય ને, વોટ્સઅપમાં કંઈક મૂંઝાણો છે ભાઈ, બરોબર? હું ભરતભાઈ, તમે હમણાં હું તમારી જિંદગીમાં આમ ચર્ચા કરો થોડીક, હું હાલચાલ હાલે છે?
કઈ નહીં, એ કઈ નથી હાલતું જિંદગીમાં.
હે, એમ થોડું હોય કે
તો હાલે જો દિનેશભાઈ અહીંયા આવી ગયા એટલી વારમાં.
જો દિનેશભાઈ એટલી વારમાં આવી ગયા છે. એકચ્યુઅલીમાં દિનેશભાઈ જરાક નારાજ છે, કારણ કે એ જાય છે વિઝિટમાં, મને કે તું હાલ ને હું
અરે રવિ વિઝિટમાં
વિઝિટમાં આવું, અડધી કલાકમાં પાછું આવતું રહેવું હોય તો આવું.
અડધી કલાકમાં આવતા.
પાકો ફાઈનલ?
હા, એનું મોઢું કીએ દોઢ કલાક તો થઈ ગયા.
અડધી કલાક.
પાછું જે હોય ને કે જો હજી મારે એડિટિંગ કરવું એટલે કહું. હાલો જઈએ તો આપણે દિનેશભાઈ ભેગા બીજો આવું હો વાહી કલેજા થોડીક વારમાં. તો આપણે જઈએ દિનેશભાઈ ભેગા.
હાલો,
આ હેને જાવ, હું આમ કંઈક જોયું ને પતકોરા જેવું, તો અમે બે વિચારમાં પડી ગયા કે શું છે.
આ શું છે?
પછી અમે નક્કી કર્યું કે હે ને હવન કર્યું હતું ને એટલે પતકોરા જેવું ક્યાંકથી આમ હવન કર્યું હોય ને એનું આવ્યું છે.
હા, પતકોરા
બાકી હે ને આગળ જરાક છે ને જોખમ જેવું છે, એટલે અમે હે ને આમ દિનેશભાઈ ધીમે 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 ગાડી આગળ છે, કારણ કે વળી રિસ્કી છે.
રિસ્ક રિસ્કી છે.
આમ નદી તો જાવ તમે, આમાં જઈએ તો શું થાય બધું. આમ જોજો જઈએ નદી આમ લસર પસર થઈ જાય,
લચર પચર તો થાય જ છે.
લસ દઈને પસ નીચે પડી જાય, એના કરતા ધીમે ધીમે હાલવું સારું.
હા, બરોબર બરોબર.
આમ જાવ તમે ગરેડામાં આરસીસી છે થોડાક સુધી કે હરંગ છે ભાઈ.
ના,
હું આવ્યો ને કઈ કીધું કીધું
હા, મારે
દીનો કે આજ તને લઈ જ જવું હોય કે એમ કે હાલ ને હાલ કે. મેં કીધું અડધી કલાકમાં હે ને પાછા આવી જાય તો આવું. એટલે એ વાત ઉપર આપણે બંધાણા થાય, તમે બધા કન્ટિન્યુ રહેજો, બરોબર?
હમ અડધી કલાકમાં આવી જશે
અને આમ તમે ગરેડો જાવ, એકદમ ડેન્જર ગરેડો છે. ધીમે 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 આપણે હાલ્યા જાય છે આગળ. એટલે આપણા ગામમાં આવા મારા ગુસ્સે મને ખબર નથી.
ખરેખર.
આ દાદા
હજી તો આગળ આગળ વધારે જોતા ખરી.
હા, હવે જંગલ જેવો ઇલાકો તમને કહું તો. આમ જાઓ હજી તમે, મારા જ ગામની મને ખબર નથી, બોલો કે આવું છે.
ફૂલ જંગલ. કેવું છે બાકી ગામ?
ગામ નામી છે પણ તું આવી ગયા ધીમે ધીમે.
જો
બહુ ડેન્જર છે તે. આમ જો તો મિત્રો તમે રસ્તો દીનો
રિસ્કી હે રસ્તો થોડો,
રિસ્કી છે થોડોક રસ્તો, બરાબર. હું આમ પાછળ છે ને સાનો મને આમ બેઠો આવું છું, આમ બહુ હલબલ નથી કરતો, નકર તો કહ્યું ના ભાઈ લાડવો ખાધો હોત એક એક અટાણ પગ થઈ જાય.
બાકી જવું તો હા પગ પગ થઈ જાય.
આમ જો તો પાણી હમણાં વરસાદના લીધે છે ને હવે બધા રેસ ફૂટી પડ્યા છે અને બધા મોટરું ચાલુ કરી દીધી છે હેઠ હવે, એના લીધે હવે ગરડા બે કાંઠા જાય લ્યો ને. લીનાની ખુશી જો તો લીનાનું સંપલ રહી ગયું ને એને લીધે એક તો આપણે આજે બ્રાન્ડેડ
તું ગાડી પકડ, હું ચંપલ લઈ આવું.
એમ કરશું.
ઓહો, પગ કરી ગયો તું.
અધોગતિ ભાઈ, આટલા મારક તો જો આવા મારકમાં દીનાનું સંપલ રહી ગયું. ગાડી ગાડી જાય છે ને પાટો મૂકી દીધો છે, આમ આગળ ખુશી ગયું છે ટાયરમાં.
હવે હું તા મિત્રો નીકળી જાય ગાડી કે ચંપલ આવી ગયું તો હું હવે ગાડી કરી ગયો અંદર, હું ફરીને આવું ઉપર.
સંપલ તો આવી ગયું, સંપલ આવી ગયું. આજે ખુશ તો જાય છે, બરોબર. એ દીનો આમ ઘુમરો ફરવા જાય, ગાડીનો આગલો ટાયર છે ને જેમ ગરી ગયું અંદર, તમે જોતા એને લીધે છે ને ગાડી સ્ટોપ થઈ ગઈ ને દીનો સંપલ ના જોતા હજી દીનો
તૂટી ગયો, તૂટી.
તૂટી ગયો.
હાલે
ભારે જો હવે આ તો ગતિ કીને કેવા જાવી અટાણા ગરેડામ
સો રૂપિયા વિઝિટ હાલે છે અને અઢીસો રૂપિયાનું ચંપલ તૂટી.
તો પાછી ફેર હમણાં નથી આવવું હો ભાઈ, ભાઈ ઉપર થઈને વયું જવું છે.
ના, આવું જ નથી.
અમે ભાઈ પેલો પૂગવા હાટું થઈને હમણાં આવ્યા, પણ આ રસ્તો બહુ ડેન્જર છે, આવતા નહીં.
નુકસાની આવી ગઈ,
આ વળી વાળા શું કરતા હશે નહીં ખબર નથી પડતી.
ફરી જ આવતા હે.
ફરી તો ગતિ છે હજી તો આમ રસ્તો જ છો તમે આ
ચંપલ તૂટી ગયું મિત્રો.
કન્ટિન્યુ હાલો આમ હે વેલે બહાર નીકળી પછી
કરી ગઈ ઇન્ડિયન
ગાડી ગાડી આખી ભરાવી દીધી. આમ જો એન્જિન હેઠે અડી ગયો, વાહિલું ટાયર જો, આ પંખા ને બે ગેપ જો, ખાલી બે આંગર નો ગેપ. ગાડી અહીંથી આમ ગયા ભેગો પૂરો ગડપ ગરી જ ગયા આમ લસ દઈને પસ દેખાને કાઢવા લાગો.
ઇન્જિન કરી ગયું, તાકાત નહીં થાય
ઉભા રે, ઉભા ઉભા ઉભા, ખોટો લુગડા બુગડા બધો બગડશે, બંધ કરી દે.
તો બંધ કર દો.
આમ નિરાંતે થોડીક છે ને કાઢી લે હરખાઈ. બરાબર. ગુડ મોર્નિંગ બધાને. થઈ ગયો છે બીજો દિવસ ને કાલે સાંજે પછી બહુ મોડું થઈ ગયું હતું વિઝિટમાં, દિનેશભાઈ ભેગો ગયો હતો ને એટલે ત્યાં વ્લોગ બનાવવાનું કોઈ રીતે સેટિંગ આવે એમ નહોતું, બરોબર. અને સાંજે પાછા અમે આવ્યા ને તો એ બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી સાંજે ન બનાવ્યો વ્લોગ આપણે. ત્યારે બીજો દિવસ થઈ ગયો છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે જ્યારે. ને આપણે સવાર સવારમાં કામ શું હોય ગામડામાં, છાશ લેવા જવાનું હોય, જ્યારે છાશ લેવા જવાનું છે ભાઈ, બરોબર. છાશ લેતા આવીએ આપણે, બરોબર. અને આજના બ્લોગમાં એટલું જ. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા જજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. અને ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર.